અષાઢી બીજ આવી રે, ભક્તોની ભીડ જામી રે.
JayJagannath. નમસ્કાર, હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે સવારથી જ રથયાત્રાને લઈને તમામ વિગતો આપને આપવાનો gujaratnews થકી પ્રયાસ કરી રહ્યા છે. એની સાથે સાથે આજના દિવસે એટલે કે રથયાત્રાના દિવસે ભગવાન કૃષ્ણની ઘણી બધી વાર્તાઓ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. ભગવાન કૃષ્ણ જ્યારે જન્મ્યા ત્યારથી લઈને તેમનું સમગ્ર જીવન જે લોકોની માટે એક સંદેશા સ્વરૂપ છે, અને એમાં પણ વાત જ્યારે ભગવાન જગન્નાથની હોય અને વાત જ્યારે રથયાત્રાના દિવસની હોય ત્યારે એક આસ્થાનો ઉમળકો આજના દિવસે જોવા મળતો હોય છે. અમદાવાદની રથયાત્રા એટલે કે આપણા દેશની સૌથી મોટી બીજી રથયાત્રા. આજના દિવસે લોકોમાં જે ઉત્સાહ જોવા મળતો હોય છે, અમદાવાદ જાણે એક એવું કહી શકાય કે સમગ્ર અમદાવાદ જાણે એક તહેવારની ઉજવણી માટે એકત્ર થઈ ગયું હોય તેવું આપણને જોવા મળતું હોય છે. આજે સવારની મંગળા આરતીથી આ પર્વની શરૂઆત થઈ છે અને gujaratnewsમાં આજે આપણે ભગવાન જગન્નાથ, ભગવાન કૃષ્ણની વાર્તાઓની સાથે તેમના ભજનોને પણ માણવાનો પ્રયાસ કરી રહ્યા છે. આજે છે રથયાત્રા, એકસો સુડતાલીસમી રથયાત્રા, ત્યારે ભગવાન કૃષ્ણના આજે અમુક ભજનો આપની સમક્ષ મૂકવાનો પ્રયાસ કરીશું, જેમાં ભગવાન કૃષ્ણના બાલ સ્વરૂપથી લઈને તેઓ એક રાજા બન્યા ત્યાં સુધી તેમની જે પણ ક્રિયાઓ રહી છે, ગોપીઓની સાથે તેમનો જે પ્રેમ રહ્યો છે, માતા યશોદાની સાથે તેમનો જે પ્રેમ રહ્યો છે, અને જ્યારે પણ તેઓ કોઈ પણ એક જગ્યા છોડીને બીજે ગયા છે ત્યારે તેમના ભક્તોનો જે વિરહ જોવા મળ્યો છે એ ઘણા બધા ભજનોમાં આપણને જોવા મળ્યો છે. એવા જ ભજનોને માણવાનો પ્રયાસ કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે સિંગર પિંકી પટેલજી. પિંકીજી, આપનું સ્વાગત છે.
Thank you so much. જીટીપીએલના સૌ દર્શકોને મારા જય શ્રી કૃષ્ણ, JayJagannath અને મને અહીંયા આવકારી તેના માટે ધન્યવાદ.
જી પિંકીજી, જય જગન્નાથની સાથે આપણે આ કાર્યક્રમની શરૂઆત કરી રહ્યા છે ત્યારે આજે ભગવાન કૃષ્ણ, ભગવાન જગન્નાથજીનો આજે તહેવાર છે.
JayJagannath. બિલકુલ જી.
સૌથી પહેલા તો એક ગાયક તરીકે જ્યારે ભગવાન કૃષ્ણના ભજનો આપ ગાતા હોવ અને રથયાત્રાના દિવસે જ્યારે આ ભજનો ગાવાનો આપને મોકો મળે ત્યારે કેવી અનુભૂતિ થાય છે?
અનુભૂતિ અનુભૂતિ એટલે બહુ જ ખુશીની લાગણી થાય, કેમ કે ભગવાનનું જે સ્વરૂપ છે, જે આટલા બધા લોકો એમને અનુસરે છે, જે આ તમે જોઈ શકો છો અત્યારે રોડ ઉપર કે કેટલા લોકો કેટલા ઉમટી પડ્યા છે ભગવાનના દર્શન માટે. આમ તો કેવું હોય છે કે આપણે મંદિરે જઈએ છીએ ભગવાનના દર્શન માટે, પણ આ વર્ષમાં એક દિવસ એવો આવે છે જ્યારે ભગવાન પોતે નગર યાત્રા પર નીકળે છે અને લોકોને દર્શન આપે છે.
જી જી બિલકુલ. તો એ ભગવાન નીકળી ગયા છે નગર યાત્રાએ અને આપી રહ્યા છે લોકોને દર્શન. અને આપણે વાત કરીએ ભગવાન કૃષ્ણની બાળ લીલાઓથી શરૂઆત કરીએ ભજનની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ એ ભજનની, સાંભળીએ આ એ ભજન સાંભળવા માંગીશું પિંકીજી, કે જેમાં ભગવાન જ્યારે જન્મ્યા ને ત્યારે એમને જે નાનપણથી જ એમને જેવી રીતે રાખવામાં આવતા અને જેવી રીતે એમણે એક પાલણામાં ઝૂલ, અત્યારે બી આપણે જોઈએ છે કે જ્યારે ભગવાન કૃષ્ણ જન્મે ને એ દિવસે આપણે બધા જ તેમને હિંચકો આપીએ, પાલણામાં તેઓ સૂતા હોય ને આપણે પણ એને પ્રેમ કરીએ, વહાલ કરીએ, ત્યારે એ ભજન કે જેમાં એમનો આ વહાલ તેમના એ સમયમાં, એટલે કે જ્યારે તેઓ નાના હતા ત્યારે કરવામાં એમને આવતું હતું.
હમ. જી પિનલ, ભગવાન બાલકૃષ્ણનું જે સ્વરૂપ છે એ એટલું પ્યારું ને હુલામણું છે કે ઘણા લોકો પૂરા દિવસ કાના તરીકે એમને લાલા તરીકે ઘરમાં રાખે છે, સેવા પૂજા કરે છે, ઉઠાડે, જમાડે, સુવાડે, અને એટલું હુલામણું એમનું બાળ સ્વરૂપ છે જેનું આપણે આગળ ગાઈએ ગીત. ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ઝુલાવે ગોકુળની ગોપી રે, ઝુલાવે ગોકુળની ગોપી રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. ગોપાલ તને રમકડા લઈ આપું, ગોપાલ તને માખણિયું બહુ વાલું, ગોપાલ મારો બોલે કાલું ઘેલું, ગોપાલ મારો બોલે કાલું કાલું, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
ખૂબ સરસ મજાનું આ ગીત અને ભજન કે જેને કહીએ કે આપણે બહુ પહેલેથી આ ગીત સાંભળતા આવ્યા છે ને લોકોના મુખે પણ આ ગીત જોવા મળતું હોય. જ્યારે ભગવાન કૃષ્ણની વાત હોય, એમના નાનપણની અને બાળપણની વાત હોય, ત્યારે આ જે ભજન છે તે ચોક્કસપણે લોકોના મુખે આપણને સાંભળવા મળતો હોય છે. પિંકીજી, ખૂબ સરસ આ ગીત આપે લોકોની સમક્ષ મૂક્યું છે ને હવે એક ભજન કે જે છે ને બહુ જ એવું કહી શકાય કે લોકોનું પ્રિય ભજન છે, છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ. અમે લોકો પણ નાનપણથી આ ભજનને સાંભળતા આવ્યા છે, જેમાં ભગવાન કૃષ્ણના બાલ સ્વરૂપને ખૂબ જ સરસ રીતે વર્ણવાનો પ્રયાસ કર્યો છે. તો વાત જ્યારે આ ભજનની આપણે કરીએ અને આ ભજન અત્યારે લોકોની સમક્ષ જો મૂકવાનો પ્રયાસ કરીએ.
જી જરૂર. બાળ સ્વરૂપના કૃષ્ણ ભગવાન પોતાના મિત્રો સાથે ગાય ચરાવવા જતા અને નદીમાં નહાતા અને એ બધી ઘણી બધી વાતો છે એમની.
હમ
તો હવે આપણે આ ગીત.
હમ જી બિલકુલ.
छोटी छोटी गैया छोटे छोटे ग्वाल, छोटी छोटी गैया छोटे छोटे ग्वाल, छोटो सो मेरो मदन गोपाल, छोटो सो मेरो मदन गोपाल। अरे छोटो सो मेरो मदन गोपाल। आगे आगे गैया पीछे पीछे ग्वाल, आगे आगे गैया पीछे पीछे ग्वाल, बीच में मेरो मदन गोपाल। छोटी छोटी गैया छोटे छोटे ग्वाल, छोटी छोटी गैया छोटे छोटे ग्वाल, छोटो सो छोटो सो छोटो सो मेरो मदन गोपाल, छोटो सो मेरो मदन गोपाल।
અરે છોટો સો મેરો મદન ગોપાલ.
તો અત્યારે ખૂબ જ સરસ મજાનું ભજન આપણે સાંભળ્યું છે અને સાથે જ અત્યારે જે રથયાત્રા છે એએમસી ખાતે પહોંચી છે. અત્યારે જોઈ શકાય છે જે સીધા દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો, રથયાત્રાના દ્રશ્યો આપ સીધા નિહાળી શકો છો કે જે આ રથયાત્રા છે એએમસી ખાતે પહોંચી છે. સવારથી જ આપને જે Live દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે હાલમાં અત્યારે આ રથયાત્રા નીકળી છે, એએમસી ખાતે પહોંચી છે. તો ભજનોની સાથે આપણે આ ગીતને માણવાનો પ્રયાસ કરી રહ્યા છે.
એમને એમ છે.
તો આપણે જોઈ શકીએ છીએ કે સીધા દ્રશ્યો છે રથયાત્રાના કે જે રથયાત્રા અત્યારે એએમસી ખાતે પહોંચી છે. ભગવાન રથ, ભગવાનનું જે રથ છે આપણે જોઈ શકીએ છીએ કે સજાયેલું આ રથ કે જેને નિહાળવા માટે લાખોની સંખ્યામાં ભીડ ત્યાં જોવા મળી રહી છે અને આ જે રથ છે એએમસી આગળથી અત્યારે પસાર થઈ રહ્યું છે, ત્યારે ત્યાં પણ સૌ ભક્તો તેમની એક ઝલકને નિહાળવા માટે ભેગા થયેલા છે, તેમને જોવા માટે ભેગા થયા છે. ત્યાં પણ કેટલી મોટી સંખ્યામાં ભીડ જોવા મળી રહી છે. તો જોઈ શકાય છે અત્યારે દ્રશ્યો આપણે જો જોઈ શકીએ છીએ કે લોકોનો ઉમળકો, આસ્થાનો ઉમળકો આ જોવા મળી રહ્યો છે, જ્યારે ભગવાન જગન્નાથ એએમસી ખાતેથી પણ આગળ ત્યાં પસાર થઈ રહ્યા છે. પહેલેથી જ લોકો ત્યાં રાહ જોઈને બેઠા હતા કે ભગવાનનું જે રથ છે એ ક્યારે અહીંયાથી નીકળશે અને ત્યાં પહોંચતા જ લોકોમાં અનેરો ઉત્સાહ ત્યાં જોવા મળી રહ્યો છે. તો ભગવાનનો જે પ્રેમ છે પિંકીજી, અત્યારે અહીંયા ભગવાન માટેનો જે પ્રેમ અત્યારે આપણે જોઈ શકીએ છીએ, કૃષ્ણ પ્રેમ આપણે આ જે અત્યારે નિહાળી રહ્યા છે એ સમયમાં એક કૃષ્ણ પ્રેમ જે લોકોના મનમાં જોવા મળતો હોય છે, તેને લઈને આપણે કોઈ ગીત આ સમયને માણતા જો આપણે ગાઈએ કે જેમાં કૃષ્ણ માટેનો પ્રેમ લોકોમાં જોવા મળી રહ્યો છે અને પહેલેથી જ જે જોવા મળતો હોય છે ભજનમાં જે તેનું વર્ણન કરવામાં આવ્યું હોય.
બિલકુલ પિનલ, જરૂર. કૃષ્ણનો પ્રેમ જ એવો હતો કે ગોપીઓ પોતાના કામકાજ મૂકીને એમની પાછળ લીન થઈ જતી હતી અને એમને બધા જ ગોપીઓ, રાધા બધા જ એમને ચાહતા હતા. તો એના માટે બે લાઈન ગાઉં છું વગર ટ્રેકમાં. હે કાના, હું તને ચાહું, હે કાના, હું તને ચાહું, હું તને ચાહું, તારા વિના વેરણ લાગે રાતડી, વાટ્યું જુએ છે મારી આંખડી. હો તારા વિના વેરણ લાગે આ રાતડી, વાટ્યું જુએ છે મારી આંખડી. હે કાના હું તને ચાહું, પૂરવ ભવની પ્રીત છે અમારી, પૂરવ ભવની પ્રીત છે અમારી. વિરહની વેદના હૃદયે ભારે, વિરહની વેદના હૃદયે ભારે. હે કાના હું તને ચાહું, હું તને ચાહું.
તો આ છે કૃષ્ણ પ્રેમ કે જે ગોપીઓમાં જોવા મળતો હતો. એની સાથે સાથે કૃષ્ણ ભગવાનને પ્રેમ કરનારા દરેક વ્યક્તિ ત્યારે હતા. આપણે હંમેશા કહેતા કે ભગવાન કૃષ્ણ કે જેમની એટલી રાણીઓ અને એમાં પણ રાધા માટેનો પ્રેમ તેમનો અલગ જ જોવા મળતો હતો ને આ રીતે તેમની માટેનો પ્રેમ અત્યારે પણ આ ભક્તોમાં જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે ભક્તોનો કેવો ઉત્સાહ અહીંયા જોવા મળી રહ્યો છે કે જે તેમની એક ઝલકને નિહાળવા માટે લોકો પડાપડી કરી રહ્યા છે. નાના બાળકો હોય કે વૃદ્ધો હોય, આ રથને નિહાળવા માટે ત્યાં પહેલેથી જ લાઈન જોવા મળી રહી હતી ને અત્યારે જોઈ શકાય છે કે જ્યારે તેઓ ત્યાં પહોંચ્યા છે ત્યારે કઈ રીતે ભગવાનના આ રથના એક સ્પર્શ માટે પણ લોકો તરસતા હોય છે. હવે વાત જ્યારે ભગવાનની કરીએ, ભગવાનના પ્રેમની કરીએ, તો પિંકીજી, આપણે જ્યારે ભગવાન છે ને મથુરાથી દ્વારકા જઈ રહ્યા હતા એ સમયમાં, ત્યારે આ રથ છે ને, આ રથ અહીંયાથી જ્યારે આગળ જશે ને ત્યારે અહીંયા જે લોકો છે એ લોકોને એ વિરહ નડશે કે ભગવાન જતા રહ્યા છે.
બિલકુલ.
આ એએમસી ખાતેથી અત્યારે રથ આગળ નીકળશે તો અહીંયા જે ઉપસ્થિત લોકો છે ને એ લોકોને એક દુઃખ થશે.
હમ હમ
એવું જ દુઃખ આ ભજન આપણને જોવા મળે કે જ્યારે ભગવાન જે છે મથુરાથી દ્વારકા જઈ રહ્યા હતા.
જી જરૂર.
તો આપણે એ ભજન પણ અત્યારે આ સમયમાં જ્યારે આ લોકો જે છે કે જ્યારે ભગવાનનું રથ આગળ નીકળી જશે ત્યારે એ દુઃખ એમને પણ ક્યાંક દુઃખની લાગણી થશે.
હમ.
તો ત્યારે ભગવાનનો જે રથ છે તે આગળ નીકળી રહ્યું છે.
હે કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારિકાને વાટે, કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારિકાને લીધો રે મણિયારા કેરો વેશ, લીધો મણિયારા કેરો વેશ, લીધો મણિયારા કેરો વેશ, કે હોવે હોવે લીધો મણિયારા કેરો વેશ, કે હું તો તને વાર જાઉં રે મણિયારા, કે હું તો તને વારી જાઉં રે મણિયારા. હે રાધા રાણી રે બેઠા મેલની અટારીએ, રાધા તે ગોરી બેઠા મેલની અટારીએ, ને જુએ રે મણિયારા કેરી વાટ, જુએ મણિયારા કેરી વાટ, જુએ મણિયારા કેરી વાટ, કે હોવે હોવે જુએ મણિયારા કેરી વાટ, કે હું તો તને વારી જાઉં રે મણિયારા, કે હું તો તને વારી જાઉં રે મણિયારા. દ્વારિકાની શેરીઓમાં ઘૂમે રે મણિયારો, દ્વારિકાની શેરીઓમાં ઘૂમે રે મણિયારો, ચૂડલા વેચે પેલો નંદનો દુલારો, ચૂડલા વેચે જોને નંદનો દુલારો. હે શેરીએ શેરીએ સાદ પડને જોવા, શેરીએ શેરીએ સાદ પડને જોવા, ઉતર્યા રે બ્રહ્મા મહેશ, ઉતર્યા બ્રહ્મા મહેશ, ઉતર્યા બ્રહ્મા મહેશ, કે હોવે હોવે ઉતર્યા બ્રહ્મા મહેશ, કે હું તો તને વારી જાઉં રે મણિયારા, કે હું તો તને વારી જાઉં રે મણિયારા. હે કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારિકાને વાટે, કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારિકાને વાટે, લીધો રે મણિયારા કેરો વેશ, લીધો મણિયારા.
કેરો વેશ, લીધો મણિયારા કેરો વેશ, કે હોવે હોવે લીધો મણિયારા કેરો વેશ, કે હું તો તને વારી જાઉં રે મણિયારા, કે હું તો તને વારી જાઉં રે મણિયારા, કે હું તો તને વારી જાઉં રે મણિયારા, કે હું તો તને વારી જાઉં રે મણિયારા.
તો ખૂબ સરસ પિંકીજી, અને આ ગીતમાં જે ભગવાન માટેના પ્રેમનું જે વર્ણન કરવામાં આવ્યું છે ને, અત્યારે આ સમય ઉપર આ ગીતને માણીને ચોક્કસપણે તમામ જે દર્શક મિત્રો છે તેઓ પણ કૃષ્ણમય થઈ ગયા હશે. તો અત્યારે આપણે આ જે ભજનો ભજનમાં આપે પણ કરાવ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
તો આજે આ જ રીતે ભગવાન કૃષ્ણ ભજનોને માણતા રહીશું અને તેની સાથે જ રથયાત્રા વિશેની પણ તમામ વિગતો આપને આપતા રહીશું, પરંતુ હાલ સમય થયો છે એક વિરામનો.
અષાઢી બીજ આવી રે, ભક્તોની ભીડ જામી રે.